યમ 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 યક્ષરૂપમ દશ દિશि વિદિતમ ભૂમિકંપાયમાનમ સં સં સંહારમૂર્તિં શિરમુકુટજટા શેખરમ ચંદ્રબિંબમ દમ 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 દીર્ઘકાયમ વિકૃતનખમુખમ ચોર્ધ્વરોમં કરાલમ પમ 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 પાપનાશમ પ્રણમત સતતમ ભૈરવમ ક્ષેત્રપાલમ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજે ભૈરવ મહારાજની જયંતિ. પણ ખરા અર્થમાં વિચાર કરીએ તો આ ભૈરવજી છે કોણ? અને આપણા બધાના મનમાં એમના વિશેની જે ભ્રામકતા છે એને પણ તોડવી જરૂરી છે. કેવળ અને કેવળ ભૈરવજી તંત્રના જ દેવ છે એવું જરાય નથી. સાત્વિક, રાજસી અને તામસી આ ત્રણેય ગુણોના એ અધીક્ષક છે. અને એટલા માટે જ્યારે તમે તંત્ર માર્ગ દ્વારા એમની પૂજા અર્ચના આરાધના કરો છો ત્યારે ગુરુ વિના જ્યારે આ ક્રિયા કરવામાં આવે છે, તામસ વૃત્તિ અથવા કોઈ પણ અજુગતું અચાનક પ્રાપ્ત કરી લેવાની ઈચ્છા છે ત્યારે એ તામસ ક્રિયામાં પરિવર્તિત થાય છે. ગુરુની દીક્ષા વિના આ પૂજા અર્ચના આરાધના અનુષ્ઠાનમાં ડૂબવું એ શક્તિ પ્રાપ્ત કરવા પછી એને જો આત્મસાત કર્યા પછી એને જો કંટ્રોલ ના કરી શકાય તો એ નુકસાનદેહ થઈ શકે છે. એટલા માટે ભૈરવજીની આરાધના સાત્વિક રીતે ગુરુના સાનિધ્યમાં જ કરવી જોઈએ અથવા અન્ય અન્ય કાળભૈરવાષ્ટક સ્તોત્ર દ્વારા પણ આપણે ભગવાનની પૂજા અર્ચના આરાધના કરી શકીએ છીએ. પણ જ્યારે એ ભક્તિના રૂપમાં કરીએ છીએ, પ્રોટેક્શન મેળવવાના રૂપમાં કરીએ છીએ અથવા નિવેદનના રૂપમાં કરીએ છીએ તો એ ખૂબ સરળ બની જાય છે. તો કોણ છે આ કાળ ભૈરવ અને કેવી રીતે થઈ એમની ઉત્પત્તિ? ખરા અર્થમાં જો વિચાર કરીએ તો જ્યારે બ્રહ્માજી અને વિષ્ણુ નારાયણના મનમાં એવો વિચાર આવ્યો કે શ્રેષ્ઠ કોણ, અને એ વખતે જ્યારે એમને આગળ જે શિવપુરાણનો આધાર લઈએ તો એક લોહ સ્તંભ ઉત્પન્ન થયો અને લોહ સ્તંભને ઓરછોરને પ્રાપ્ત કરવા માટે થઈને કે વિચારવા માટે થઈને કે એનું જે છેલ્લું બિંદુ છે એને મેળવવા માટે થઈને હંસ રૂપે બ્રહ્માજી ઉર્ધ્વ તરફ ગતિ કરે છે અને શુકર રૂપે ભગવાન શ્રી હરિ નારાયણ છે એ નીચેના ભાગ તરફ જઈ રહ્યા છે. ભગવાન નારાયણ સહર્ષ સ્વીકાર કરી લે છે, કેમ કે યુગો વીતી જાય છે પણ આનો છોર મળતો નથી. અને ઉપરના તરફ જ્યારે હંસ રૂપે બ્રહ્માજી ગતિ કરી રહ્યા છે ત્યારે ઉપરથી કેતકીનું પુષ્પ પડી રહ્યું છે અને કેતકીનું પુષ્પ મળે છે ત્યારે બ્રહ્માજી એમ વિચારે છે કે એને જ પૂછી લઈએ. અને કેતકીનું પુષ્પ એમ કહે છે કે હું તો યુગોથી નીચે તરફ પડી રહ્યું છું પણ હજી સુધી મને ભૂમિ મળી નથી.
અને એ વખતે બ્રહ્માજીના જે પાંચ મુખ છે એ પાંચ મુખમાંથી એક મુખ એવું વિચારે છે અને કહે છે કે તો પછી આપણે આ પડ્યું છે ને મળ્યું છે તો એવું કહી દઈશું નારાયણને કે મેં એનો ઉપરનો છોર પ્રાપ્ત કરી લીધો છે. અને પાછા આવે છે, બંને એક જગ્યાએ મળે છે અને બ્રહ્માજી જ્યારે ખોટું બોલવાની શરૂઆત કરે છે, ક્રોધના અંદર નિંદાગ્રસ્ત શબ્દોનો ઉપયોગ કરવાની શરૂઆત કરે છે કે અયોગ્ય શબ્દો બોલવાની શરૂઆત કરે છે, અને એ વખતે ભગવાન સાંબ સદા શિવ ત્યાં પ્રગટ થાય છે અને જણાવે છે કે આ પરીક્ષા હતી. અને પરીક્ષા સમયે જ્યારે બ્રહ્માજી એનો વિરોધ કરવાની શરૂઆત કરે છે, જ્યારે જ્યારે ઉગ્ર ભાગમાંથી જે તત્વ ઊભું થાય છે એ ભૈરવજી ઊભા થાય છે, ભૈરવજીનો જન્મ થાય છે. અને એ દિવ્ય સ્વરૂપ ધારણ કર્યા પછી કેવળ પોતાના કનિષ્ઠિકાના આગળના નખના ભાગે બ્રહ્માજીનું મસ્તક છેદી નાખે છે. વિચાર કરો કેવું વિશાળ અને વિકરાળ રૂપ હશે ભૈરવજીનું. અને એ જ્યારે છેદે છે ત્યારે બ્રહ્મ હત્યા થઈ ગણાય. ભલે પાંચમું મુખ નિંદાગ્રસ્ત હતું, વેદ સ્તુતિ કરતા હતા કે શ્રેષ્ઠ કોણ છે, પણ એ સ્વીકાર ના થયો. અને સ્વીકાર ના થયો ત્યારે એમને સજા આપવાનું કામ થયું. સજા આપવાનું કામ થયું ત્યારે ભૈરવજીના હાથમાં એ જે મસ્તક કપાયેલું હતું એ ચોંટી જાય છે, ચીપકી જાય છે. ભૈરવજી એને છોડાવવાનો પ્રયત્ન તો કરે છે પણ એ છૂટતું નથી, કેમ કે એમને અપરાધ કર્યો છે. ક્રોધાવશતાના આધારે દંડ આપવાનો અધિકાર દેવતત્વ તરીકે છે, પણ સામે બ્રહ્મ છે અને બ્રહ્મનો નાશ કર્યો છે તો બ્રહ્મ હત્યા લાગી છે. અને પછી ભગવાન સાંબ સદા શિવને પૂછે છે, ભગવાન નારાયણને પૂછે છે, ત્યારે એમને ઉપાય આપવામાં આવે છે કે પાપનું પ્રાયશ્ચિત કરવું હોય તો તીર્થાટન સિવાય અન્ય કોઈ માર્ગ નથી. એટલા માટે ભૈરવજી તમામ ક્ષેત્રોમાં તીર્થાટન કરી રહ્યા છે અને ફરતા ફરતા જ્યારે કાશી ક્ષેત્રમાં આવે છે ત્યારે એ હાથમાં જે ચીપકેલું કે ચોંટેલું જે માથું હતું એ છૂટું પડીને નીચે પડી જાય છે. અને આજે પણ કાશી ક્ષેત્રમાં ભૈરવજીનું ત્યાં મંદિર છે અને હંમેશા માટે ભૈરવજી ત્યાં કાશીના કોટવાળ તરીકે સ્થાન ગ્રહણ કરી લે છે. અને ત્યાંથી જ કાશી ક્ષેત્રના અંદર જ્યારે ભગવાન સ્થાન ગ્રહણ કરે છે ત્યારે ભગવાન એમને વરદાન પણ આપે છે કે કાશી ક્ષેત્રના તમામ જીવોના લેખાજોખા તમારે જોવાના છે. બાકી તમામ જીવસૃષ્ટિના લેખાજોખા ચિત્રગુપ્ત જોવે છે, પણ જે કાશી ક્ષેત્રના કોટવાળ રૂપે જે ભગવાન ભૈરવજી બિરાજમાન છે એ કાશી ક્ષેત્રના તમામ જીવાત્માઓ જે ત્યાં મૃત્યુ પામે છે એમના લેખાજોખા જોવાનું કામ એ કરે છે. અને એટલા માટે ભગવાન સાંબ સદા શિવ જે કાશીનું મરણ વખણાય છે, એ કાશીના મરણ પછી દરેક જીવાત્માને તારક મંત્ર આપે છે. એમનો કૃષ્ણ રંગ છે, એટલા માટે કૃષ્ણ રંગની તમામ વસ્તુઓ સુયોગ્ય વ્યક્તિને દાન કરવી જોઈએ. લોખંડ સાથેનું એમનું લેણું દેખાય છે, કેમ કે એમના હાથમાં દંડ છે, પાશ છે, એટલા માટે લોખંડને એ દિવસે સુયોગ્ય વ્યક્તિને દાન કરવું જોઈએ. કાળા અડદનું દાન કરવું જોઈએ, કાળા તલનું દાન કરવું જોઈએ, રોટલી કે ભાખરી બનાવ્યા પછી એના અંદર અડદ બાફીને તૈયાર કર્યા પછી કાળા શ્વાનને એ દિવસે તેલ ચોપડીને અર્પણ કરવું જોઈએ, જેથી કરીને આપણા ઉપર શનિ મહારાજની જે સાડાસાતી કે ઢૈયા છે, એના સિવાય રાહુ અને કેતુની જે દશા છે એમાંથી આપણને સરળતાથી રાહત મળી શકે એમ છે. અને એટલા માટે કાલ ભૈરવ અષ્ટક દ્વારા પૂજન અર્ચન આરાધન કરી સુયોગ્ય રીતે દાન કરવું જોઈએ. આમ કરવાથી ભૈરવજીની અનુકંપા સર્વપ્રથમ આપણા સૌ પર સરળતાથી ઉતરી શકે છે. અને ભૈરવજીનું બીજું દાયિત્વ પણ ખરા અર્થમાં જોવા જઈએ તો જ્યારે ભગવતી દેવીના સતી માતાના શરીરના જ્યારે સુદર્શન ચક્ર દ્વારા ટુકડા થયા અને જે શક્તિપીઠો સ્થપાયા, એ તમામ શક્તિપીઠોના રક્ષણ હેતુ ભૈરવજીએ અલગ અલગ અવતારો લીધા અને એ તમામ ભૈરવજી એ શક્તિપીઠના પિંડોને આજે પણ અને યુગો પછી પણ એને સાચવનારા બની રહેશે. અને ભૈરવનું જે વિકરાળ રૂપ છે એ ખરા અર્થમાં દુશ્મનોના નાશ માટે છે અને ભક્તોના સંરક્ષણ માટે છે. આશા કરીએ ભૈરવાષ્ટક દ્વારા ભગવાન ભૈરવજીની અનુકંપા પ્રાપ્ત કરી અને આપણે આપણા જીવને શિવમાં એકત્ર કરવા માટેની સ્થિરતા પ્રાપ્ત કરી શકીએ. એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.